આ પબલા તો કે આ લીધું? આ કોનું છે? હા, જો ટકો બોલે છે, ટકો નથી શર્મા. આ તું તો બોલ આમાં કંઈક બ્લોગમાં. એમાં નહીં. લ્યો, ફટાકડો એકદમ કરી નાખ્યો. લ્યો,
મારથી નથી થતું હરખું. જો મારથી તો હરખું નથી થતું.
ફેરે આટે આટે મારે ફેરે હજી નાખ.
મારથી
આને તો કંઈક તોડી હિજન નાખ. લ્યો, જોવું તો. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છે. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, અત્યારે આપણે વાગી ગયા છે તો કેટલા? અગિયાર અગિયાર વાગે મિત્રો આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે ને બેન કીધી જાગૃતિ ભણવા, એટલે આજે એને પહેલાં હું લઈ આવ્યો. કેમ કે આજ મિત્રો અમારા ગામમાં સમૂહ લગ્ન છે, એટલે ગામમાં લગ્ન છે એટલે જવાનું છે. ને બેનને જો અત્યારે લેતા આવ્યો છે ને, હવે અત્યારે ત્યાર અત્યારે થાય છે કા બેન?
ત્યાં હજી તો એવા છે. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જઈશો? તો અત્યારે તો શું કહેવાય, સમૂહ લગ્ન છે, તો સવારની સ્કૂલ હતી તો ભણવા ગઈ હતી ને ભાઈને કોલ કર્યો તો મેં કીધું લઈ જા, તો ભાઈ જો અત્યારે મને લઈ આવ્યો.
આવું ને લગ્નમાં આજ મિત્રો અમારા બીજા લગભગ બીજા છે ને, બીજા મિત્રો સમૂહ લગ્ન છે, એટલે ત્યાં જવાનું છે, ત્યાં તમને બતાવીને.
હા, લગ્નમાં આવવાનું હોય. હા, બીજા લગ્ન.
બાકી હિરલબેન જો અત્યારે તૈયાર થાય છે. હિરલ લેવાનું છે ને આપણે હિરલબેનને, જાગૃતિને ને મારે અત્યારે ત્રણેયને અમારે જવાનું છે, ત્રણેય ભરવું ને.
હા
બાકી મારા પપ્પા ને મારા માઈ ગયા છે બે વાડીએ. હવે બેન અત્યારે જાગૃતિ બેન ચાર થાય ત્યાંથી આપણે ઘડીક આવડા કપડાં બેનને પહેરવાના છે. હાથ પહેરવા ને
હા, આજ પહેરવાની હોય તો અત્યારે શું કહેવાય, બહુ વગરના લગ્ન ને નકર સોલીને એવું પહેરીને ત્યાં થાય. પણ અત્યારે તો
આવડે જો મિત્રો નવી આપણે લાવેલા જ છીએ કા, તે દી આપણે પછી કંઈક લગ્નમાં જવાનું થાય પહેરવા થાય
હા લાવેલા ત્રણ ત્રણ લાવ્યા. હા, જવાનું થાય ત્યારે આમ આમ તો કાંઈ સોલીને એવું ન હોય એટલે હાદા પહેલા
એવું છે મિત્રો. જો આપણે જાગૃતિ બેન ચાર થવા ગયા છે, અમારા બાકી મારા પપ્પા ને મારા મા ગયા છે બે વાડીએ. ને હવે જાગૃતિ બેન ચાર થઈ જાય એટલે સીધા મિત્રો તમને મળ્યું આપણા ગામમાં જઈને. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી જાગૃતિ બેન અત્યારે ચાર ચાર થઈ ગયા છે અને તમે જોવો અત્યારે કેટલો અત્યારે મેકઅપ અત્યારે એને કર્યો
કાંઈ મેકઅપ નથી કર્યો, કે મિત્રમાં આવું છે ને મારે કઈ મેકઅપ છે જ નહીં, મેકઅપ કર્યો જ નથી, પાવડર નથી ચોપડો, આવું નેચરલ મોઢું છે, જેવું છે ને એવું છે.
એવું છે. આમ જોવો મિત્રો, એ વાત તો બરોબર છે, પણ અગિયાર વાગે મિત્રો લઈને આવ્યો, સાડા અગિયાર ને દસ મિનિટ ત્રીસ ને ચાલીસ મિનિટ મિત્રો ચાર એને થતા સીધો. અત્યારે છે ને હું સા મિત્રો બનાવી નાખી, સા મિત્રો મારા પપ્પાને દઈ આવ્યો. ને અત્યારે મિત્રો મેં પાછો મેં બ્લોગ ચાલુ કર્યો ને ચાલીસ મિનિટ છે ચાર થતા તેને
ચાલીસ મિનિટ ત્યાં થતા નથી, ચા બનાવી દીધો, મેં બનાવી દીધો, મેં ચા બનાવ્યો અને કેટલા આવ્યા કપડાં બદલાવ્યા, બીજું બધું કામ કર્યું, એટલે ચાલીસ મિનિટ તો થાય જ છે ને.
સા તો મેં બનાવ્યો, ખોટું બોલો.
એવું છે.
બાકી મિત્રો જો જાગૃત બેન થઈ જાય એક નંબર ચાર, આજ લગ્નમાં જવાનું છે કા ને હિરલબેન જો ચાર થાય છે એવું છે મિત્રો.
લગ્નમાં લાવવાનું છે, સમૂહ લગ્નમાં.
આપણે તો ગાડી આપણે બહાર મૂકી દીધી છે, આપણે ગાડી એટલી બધી ચાર આજ નથી સીધો ડાગા ડાગા પડી ગયેલા છે, પણ કાંઈ વાંધો નહીં, હાલશે. અને હવે જઈએ મિત્રો સમૂહ લગ્નમાં. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે બધા ચાર ચાર થઈ ગયા છે ને જઈએ છીએ. મિત્રો આપણે કાચ આપણે એપલનો ફોન કેમ લાગે ને મસ્ત જાગૃતિ. આ એપલનો મિત્રો આપણો ફોન છે ને જો ચાર ચાર થઈ ગયા છે ને તાળું મારે છે, નીકળવું ને હવે હાલો તો મિત્રો જઈએ ફટાફટ ને જઈએ સીધા આપણે મેળામાં. મેળામાં હું આપણે જઈએ મિત્રો સીધા ગામમાં અને સમૂહ લગ્નમાં જઈને સીધા તમને બતાવ્યું. તો મિત્રો અત્યારે આપણે સીધા આવી ગયા છીએ બાપા સીતારામની મઢીએ. પહેલાં આપણે બાપા સીતારામના દર્શન કરી લઈએ. જો આજે આપણે પ્રોગ્રામ છે લગ્નનો, તો અત્યારે જો આપણે કલાકાર અત્યારે બધા આવેલા છે ને, જઈએ સીધા આપણે અંદર લગ્નમાં. આપણે અંદર આવી ગયા છીએ, આપણે આપણા સમૂહ લગ્ન છે ત્યાં. તો મિત્રો જાગૃતિબેન તો મિત્રો જમીન નવી હશે, આપણે જમવાનું મિત્રો આપણે બાકી છે.
જો વિવેક આવ્યો, ગંડા વિવેક આવ્યો, વિવેક નથી.
એ પહેલાં તો મિત્રો તમને મેળો અત્યારે બતાવી દો. આપણે સીધા રોડે આવી ગયા ને ગાડીને આપણે મૂકી દીધી છે અહીંયા. બાકી અત્યારે રમકડા ને એવું જો મિત્રો અત્યારે બધું મળે છે. જમી આવી કે
હા, જમી આવ્યા અત્યારે, ફાઇનલી જમી આવ્યા. અને હું કે આ સાઈડ ગર્લ્સનું બધું જમવાનું છે ને આ સાઈડ બધું બોયઝનું જમવાનું છે. જમીન તો આવી ગયા. આ બાજુ બધું કેવું છે તમે જોયું છે. નાના નાના છોકરાના રમકડા વેચાય, બધી અમુક આણાની બધી વસ્તુ વેચાય, બરફને એવું વેચાય. માત્ર સગડોળ ને એવું નથી, પણ મેળા જેવું જ લાગે છે બધું.
એવું છે મિત્રો. અમારે તો મિત્રો છોકરામાં છે ને ફૂલે ફૂલ મિત્રો અત્યારે ટ્રાફિક છે. તમારે કેવી હતી બેન ટ્રાફિક કેવી હતી?
હમ ટ્રાફિક તો કાંઈ નહોતી હજી, હવે ટ્રાફિક થાય છે. અમે જમીને આવ્યા એવા તો કાંઈ ટ્રાફિક હતી નહીં.
એવું છે. કિરણભુઈ બધા જમીએ, કેટલી ટ્રાફિક હતી?
ઓછી હતી.
એવું છે. આ કિરણભુઈ તો શરમાણા શરમા ને કિરણભુઈ મિત્રો શરમા જેવું છે મિત્રો.
શરમણ
હાલો ફટાફટ પેલા જમી આવીને પછી મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા સીધી આપણે જમવા, બરોબર મિત્રો જમવા આવી ગયા. અને પહેલાં તમે મિત્રો જો અત્યારે કેટલું અત્યારે માણસ છે. અને આ મિત્રો બીજા સમૂહ લગ્ન છે અમારા વાંગર ગામમાં. જો તો મિત્રો અત્યારે આપણે જમીન ગાળવીને અત્યારે આપણે સીધા આપણે ઘરે આવી ગયા છીએ ને. જો જમણવારમાં આપણે જમીનના છે ને સો રૂપિયાનો સાઈન લો આપણે ઘરે એવો ટકાએ આ રમકડું મિત્રો લીધું ગરીયો અમે આ સો રૂપિયાનો મિત્રો ગરીયો લીધો. અહીંયા આવી તો લાઇટ ને કાંઈ થતું નહોતું. પાછા મિત્રો આપણે બદલાવા જઈએ. બાકી અત્યારે ઘરે જો મિત્રો છે ને આજ કોઈ નથી, હું એક જ છે અત્યારે મિત્રો. હવે જાય મિત્રો પાછા આપણે ગામમાં ને ગામમાં થોડોક બદલાવાનો તો કરે આપણે બદલાવું ને આમાં શું આપણે વાંધો, લાઇટું ને નથી કાંઈ થતું કા, એટલે હાલો બદલાય. હાલા બેસી જાય ગાડીમાં લઈને. કેવો છે આમ કરજો ગરીયો આમ જો. હા જો મિત્રો આપણે લીધો, આપણે નવો લઈ લેવો ને હવે. આમાં આમાં હું લાઇટ જ નથી થતી ને વખતું ગીત, એટલે નવો લઈ લેવો ને પાછો. હવે મિત્રો જો આપણે નવો આપણે લેવાનો છે ગરીયો. આમાં છે ને કાંઈ લાઇટું કેવું કાંઈ કાંઈ નથી થતું. હવે જાય સીધા ગામમાં પણ નવો બદલાવતા આવ્યું કા, નવો લઈ લેવો ને. હાલો તો મિત્રો તો મિત્રો અત્યારે જો આપણે ફાઇનલ આપણે ગરિયો લઈને આવે ને ફેરવ્યું જો કેમ પણ આવે ને મસ્તીનો અવાજ જો રમ રમાથી આ રીતનો છે મિત્રો. જો આ ગરિયો લાઇટું એમાં થાય ને સંગીત કે વાગે. તો મિત્રો અત્યારે આપણે બધું બદલાવીને આપણે વીએસી આપણે બંદૂક એક પાસે લાવ્યા ને એક ઓલો ગરિયો ગોરિયાનું મિત્રો તમે સંગીત જોયું છે અત્યારે કેવું છે. બાકી અત્યારે કિરણપુરી તો લઈ ત્યાં તો શરમાતા કેવી મજા આવી કે કિરણપુરી બહુ મજા આવી તને બેન?
મને મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. કારણ કે મેળો જેવો હતો ને તો ફરવાની મજા આવી ગઈ ને બધી વસ્તુ મળતી હતી.
ભાઈ
તો નાના છોકરા તો હારે હોય ને તો એક લેવું વેન જ લે કે આ લેવું, આ લેવું, આ લેવું, ને નો લઈ દે તો કવરાવે પાછા.
કવડી રે કા કવડે.
કવડી કવડી,
આને છે ને મિત્રો મારા કાકાનો છોકરો હતો ને કવડી ગયો કવડી ગયો
હા કવડી ગયો. એ કે મને મોટર લઈ દે, મોટર લઈ દે, લઈ ન દીધી તો કવડી ગયો.
એવું છે મિત્રો. હવે જાય પાછા આપણે બહાર ના પાસે જવું ને.
હા, જવાનું જોઈએ.
ના મિત્રો જાય ના તો મિત્રો આપણે છે ને કાંઈ એટલું બધું મસ્ત ઓફ આપણે કાંઈ એટલું બધું સીન આપણે લીધા નહોતા, ઝાઝા ભાઈ આપણે ઘેરે જ ઉતાર્યું બધું કા.
હા, ઘરે જ ઉતાર્યું, કારણ કે એના પબ્લિક બહુ હતું ને અવાજ બહુ આવતો, અમારો અવાજ કઈ આવે નહીં. તો હવે
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સીધા બાપા સીતારામનું મઢિયા. જો આ બધી એટલે બધી દીકરીઓને છે ને આ આપણે આણું કહેવાય ને, આ જો આવડું આણું જ છે ને આવડું, એટલે ચાર માંડવા હતા. જો મિત્રો આ બધું એટલે બધું છે ને આણું આવડું આ ને બીજા લગ્ન હતા મિત્રો આવડે આપણા વાંગર ગામમાં અમારે સમૂહ લગ્ન. અત્યારે આપણે બધા અત્યારે હટ આપણે મારી ગયા ને જમી લીધું છે ને આ બે બેન, એક આપણે ફૂઈ ને એક જાગૃતિ બેન, એ કહે છે મને ભૂખ લાગી લે, તડકો લાગી એટલે બરફ ખાવો છે, તો ગોળા ખાવા જવા ને હવે.
હા, ગોળા ખાવા જવાની જ હોય, કારણ કે અમે બધું જમી લીધું અને અત્યારે ફૂલમ ફૂલ તડકો લાગ્યો, પબ્લિક એટલું છે તો એમાં ગરમી થાય અને તડકો લાગ્યો, મેં કીધું ગોળા ખાતા આવી.
હા તો મિત્રો આપણે ગોળા ખાતા જઈએ. જો આપણે અહીંયા ગામમાં પહેલી ફેરી મિત્રો આપણે અહીંયા ખાવા આવ્યા છીએ, એટલે કોઈ ખાતા જ નહીં આપણે હમણાં કાંઈ.
હા, દરરોજ થોડો કઈ ગોળા હોય, કારણ કે આ સમૂહ લગ્ન છે એટલે બધી વેચા બધી વસ્તુ વેચાવા આવી.
હમ
મારે ને કિરણભાઈને તો બીજી વખત ખાવા જવાનું છે.
એક ફેરી તમે ખાઈ ગયા એવું છે.
એક વખત ખાઈ લીધા, બીજી વખત.
આ બાકી અત્યારે પબ્લિક એક ફેરી તમે જોવો મિત્રો અત્યારે કેટલું છે. અને અહીંયા છે ને મિત્રો આ બ્લડ ડોનેશનનું છે આવડું આ આ મિત્રો બ્લડ ડોનેશનનું છે ને આવડું આ જો અત્યારે જમણવારમાં અત્યારે એટલી હું ટ્રાફિક એટલું બધું કાંઈ બહુ છે નહીં. તમે જમવા ગયા તો કેટલી ટ્રાફિક હતી?
અમે જમવા ગયા એવા બહુ ટ્રાફિક નહોતી, કારણ કે અમે આવ્યા એવા કોઈ પબ્લિક નહોતું. અમે જમીને નીકળ્યા એવા ફૂલો ફૂલ.
જમવામાં શું હતું એ તો હશે હું તમે મિત્રો કહેતા ભૂલી જાઓ, જાગૃતિ બેન જ કે તમારે શું હતું?
અમારે જમવામાં શ્રીખંડ પૂરી, શાક શાક પૂરી હતી, પછી દાળ ભાત, પનીરનું ને શેણાનું બે શાક હતા.
પનીરનું શાક કે શેણાનું? એવું છે. અમારા મિત્રો પનીરનું આવ્યું, પછી અમારા પપ્પાની જમવા ગયા ને એને પછી શેણાનું એવું હતું ને દાળ ભાત
અમારે બે શાક હતા, પનીર ને શેણાનું શાક, દાળ ભાત, પછી ખમણ હતા અને કંઈક પછી યાદ નથી સંભારો હતો.
સંભારો હતો, સંભારો એવું હતું મિત્રો.
હા, દાળ ભાત હતા.
ચાલો ફટાફટ હવે છે ને મિત્રો આપણે પેલા ગોળા આપણે તડકાના ખાઈ લઈએ, કાંઈ પછી પતી જાય તો મરાઈ જાય. એના નીચે આપણે ગોળા આવી ગયા છે ને આમ જો આપણે ગોળા કિરણ ફૂઈ પાસે એક ફેર ખાઈ ગયા ને કિરણ ફૂઈ થોડા થોડા શેરમાં છે, આપણે આ બેન નથી શેરમાં છે.
હમ આપણે થોડા શરમાવાનું હોય.
મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને જો આપણે ગાર્ડન અત્યારે છે ને બહાર રાખી દીધી. મારા માં અત્યારે છે ને જો આવીને અત્યારે માલ અત્યારે પાવામાં આવીને જો અત્યારે મારા પપ્પા અત્યારે હું જ ગયા છે ને આ બે બહેનો અત્યારે આ આમ કેમ શું મજા આવી ગઈ કે
આવી ગઈ બહુ મજા, પણ તડકો લાગ્યો હતો અને શ્રીખંડ ક્યારેય ન ખવાય, કોઈ દી એટલે કોઈ દી શ્રીખંડ ખવાય નહીં, કેમ કે શ્રીખંડ ખાઈને પછી મોળો જીવો જ થાય, કઈ મજા જ ન આવે.
ક્યાં એવું છે ભાઈ? બે હલો હવે એટલે મિત્રો છે ને હલવાઈ ગયા. ત્યાં કેટલી ફેરી ખાધું છે કાંઈ?
મેં શ્રીખંડ બે વખત
બે વખત ખાઈ ગઈ મિત્રો. હવે જો એને અત્યારે મજા નહીં આવતી.
મજા નહીં,
પાછ ઉપર થતા પાછા મિત્રો ત્રણ ત્રણ બરફની ડીશ એને ખાધી.
ત્રણ નહીં પણ બે ડીશ, બે બરફની ડીશ ખાધી ને બે વખત શ્રીખંડ ખાધું. એટલે ના ના ખાધું તો આ તો ભૂખું મરી જવાનું છે.
હા તો આ શું કરે તો તો એ મને એમ લાગે ભૂખ મરી જવાનું છે આ, કેમ કે આ છે ને મિત્રો અમે બધા લગ્નમાં ગયેલા હતા એટલે આવડું આ તો મિત્રો અત્યારે સાડા ચાર ચાર થઈ ગયા છે ને સા પાણી અત્યારે પી લીધા ને હવે પાછા બે ભરું છે ને જો આવી ગયા છે રમકડા લઈને. આ પબલા તો કે આ લીધું? આ કોનું છે? હા જો ટકો બોલે છે, ટકો નથી શર્મા. આ તું તો બોલ આમાં કંઈક બ્લોગમાં એમાં નહીં. આ ગરીયો મિત્રો છે ને આનો છે ને આ ગરીયો છે ને ટકાનો કાટકા. હવે છે ને જાગૃતિ બેન છે ને મિત્રો ફેરવે તો લાઇટ વાળ થાય ને આડે તમને દેખાડી ફેરાઈ થાય.
કોઈ કોઈ ફેરવું ફેરવું નથી, પણ આ પહેલી વખત
લ્યો, ફટાકડો એકદમ કરી નાખ. લ્યો,
મારથી નથી થતું હરખું. જો મારથી તો હરખું નથી થતું.
ફેરે આટે આટે મારે ફેરે હજી નાખ.
મારથી.
આને તો કંઈક ચોડી હીચે નાખ. લ્યો, જોવું જો. તો મિત્રો અત્યારે આપણે વ્લોગને અત્યારે પાવર સેટ આપણી વાડી આવીને સ્ટાર્ટ અત્યારે કર્યો છે ને અત્યારે વાગી ગયા મિત્રો સાડા આઠ. એટલે મિત્રો અત્યારે આપણે વાડીએ છીએ તો મિત્રો આપણે જાગવાનું હોય, એટલે કે ભૂણા રોજડા ને એટલે આપણે વાડીએ આવવું પડે. એટલે મિત્રો સીધો આપણે વાડી આવીને બ્લોગને સ્ટાર્ટ કર્યો છે ને તમે મિત્રો લગ્ન જોયા છે, અમારા ગામના સમૂહ લગ્ન હતા અને મિત્રો બીજા સમૂહ લગ્ન હતા, એટલે બહુ મજા આવી ગઈ મિત્રો. અને તમે પણ મિત્રો જોયા છે અને આપણે બાપા સીતારામને આપણે તમને દર્શન આપણે કરાવ્યા અને આ રીતની મિત્રો બહુ ફૂલ મોજ આવી ગઈ છે. બાકી અત્યારે જો મિત્રો આપણે વાડી આવી ગયા ને મિત્રો આ એટલું બધું તમને કાંઈ દેખાય નહીં. જો આ મિત્રો જો લાઇટો છે ને થોડી થોડી દેખાય છે આમ. તો એવું છે મિત્રો. ને આજનો બ્લોગને આપણે તમને ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે મિત્રો નવા આપણી ચેનલમાં જોવા આવ્યા છે વિડીયો તો એ લાઇક ન કર્યું તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને મિત્રો આપણો વિડીયો તમારી સુધી પહેલાં પહોંચી જાય. તો મિત્રો બસ આશા કરું આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાકી મળ્યું કાલ તમને આવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.